સમગ્ર દેશ ભીષણ ગરમીનો સામનો કરી રહ્યો છે. દેશમાં મોટાભાગના રાજ્યોમાં તાપમાનનો પારો 40 ઉપર પહોંચી ગયો છે. ગુજરાતમાં પણ છેલ્લા ઘણા દિવસથી આકાશમાંથી અગન વર્ષા થઈ રહી છે. લોકો કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા રાહતના સમાચાર આપતા કહ્યું છે કે ગુજરાતમાં ચોમાસું 2 દિવસ વહેલું પહોંચી શકે છે. એક અઠવાડિયા બાદ દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદ પડવાની શરૂઆત થઈ જશે. આ વર્ષે ગુજરાતમાં 13થી 15 જૂન સુધી ચોમાસાનું આગમન થશે. રાજ્યમાં સત્તાવાર રીતે ચોમાસું જૂનના 15 દિવસ પછી જ શરૂ થાય છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2-3 દિવસમાં લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળશે, કારણ કે ત્યાં સુધી પ્રતિ કલાક 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાનો શરૂ થઈ જશે. આ દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છ સહિતના વિસ્તારોમાં આંધી વંટોળ ફૂંકાશે. ત્યારબાદ 7 જૂન સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને 15 જૂન સુધી રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.